નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ જોઈ રહ્યા છો મારા મિત્ર શ્રી દિનેશભાઈના ઘરના લગ્ન. અહીં અમે બેઠા છીએ, તો તમને શરૂઆતથી બતાવું. તો દિનેશભાઈના પુત્ર હર્ષની જાન આવી પહોંચી છે વાંઢાય મધ્યે. અહીં વેવાઈ તો છે અબડાસા તાલુકાના કનકપર ગામની બાજુમાં અરજણપુરા ગામ છે ત્યાંના, પણ લગ્ન રાખ્યા છે વાંઢાય. વાંઢાય અમારા ઉમિયા માતાજી કુળદેવીનું જ્યાં મંદિર છે ત્યાં લગ્ન થાય છે. તો અહીં લગ્ન થઈ રહ્યા છે. સામે ઘડી લઈને હર્ષના શાળાના પત્ની એટલે મારામાં સગી કે એ આવ્યા છે અને સામે વધાવવા માટે વેવાઈઓ વેવાણો તૈયાર છે, એટલે કે કમળાબેન વધાવવા ગયા છે પુત્રના મમ્મી, અને સામે એ વધાવી લીધું એટલે હર્ષભાઈને એના સાસુ વધાવી રહ્યા છે. દેખાય છે ને? મેં પહેલાં પણ બતાવ્યું છે અમારા રિવાજો, પણ છતાં તમે આ રિવાજોને જોઈ શકો છો. અલગ અલગ રિવાજો, અલગ અલગ રીત બધા સમાજોની હોય. અહીં જમાઈને વધાવવા જાય ત્યારે સાથે સાથે અણવરને પણ વધાવે, લૂણગોરીને પણ વધાવે, મીઠું પણ કરાવે. અહીં વાંઢાયની આ નવી રીત હતી કે અરજણપુરાની નવી રીત હતી મને ખબર નથી. તમને બતાવું શું નવી રીત છે, જોતા રહેજો એટલે બતાવું. આ સામે છે માંડવિયા અને સામે દેખાય વરરાજાની પાછળ જાનૈયા. જો શું નવી રીત છે, કારણ કે અહીં જ્યારે આવે ને ત્યારે આ કોળીઓ મૂકવામાં ના આવે. તમે શું કહો છે ને, પગ નીચે જોરે માંડવામાં આવે ને ત્યારે વધાવે. તો અહીં એમને મૂક્યું અને વરરાજાએ ભાંગી ટૂંકો કરી કે સાસુમાં તમારા પડકારોને હું તોડી નાખીશ, પણ હું લગ્ન કરવા આગળ વધીશ. અહીં અમારા મિત્ર હર્ષ, દિનેશભાઈનો પુત્ર છે હર્ષ, હવે અહીં બેસી ગયા છે માંડવામાં. વરરાજા તૈયાર થવા જશે, કન્યા પણ તૈયાર થાય છે. એ આવે ત્યાં સુધી આપણે તમને સગા સંબંધી બતાવું. તો અમારા બેનપણી દિનેશભાઈના ઘરેથી કમળાબેનના બહેનો છે, એક રંજનબેન અને બાજુમાં એમના બેનનું નામ ભૂલી ગઈ, લ્યો યાદ, એમની દીકરી તો ભારતી છે યાદ છે, પણ બધાના નામ ભૂલી જવાય ને. ચાર બહેનો છે કમળાબેનને એ. એની બાજુમાં પાછળ અમારા ગામના જ પ્રવીણાબેન અને આ બધા જ જાનૈયા, એમનો પરિવાર વેલાણી પરિવાર, લુડવાનું વેલાણી પરિવાર જાન લઈને આવ્યું છે વાંઢાય મધ્યે અને અરજણપુરાથી માંડવિયા આવ્યા છે. એટલે માંડવિયાને દૂર છે, જાનૈયાને ઓડું છે. 11 કિલોમીટર લુડવાથી વાંઢાય ગામ થાય અને વાંઢાયમાં અમારા કુળદેવી મા ઉમિયાનો બેસણા છે, મંદિર છે. આ મંડપ શણગારેલા તૈયાર છે. અહીં બે મંડપ છે, કારણ કે અહીં બે જાનો આવવાની છે. બીજા સામે હતા લગ્ન, લગભગ એવું કહેતા હતા સુરત અને વાલકાથી છે, પાકું તો મને ખબર નથી, પણ એવું કહેતા હતા એટલે કહું છું. એટલે બે લગ્ન સાથે હતા. આ એમનો વેલાણી પરિવાર જે તમે જોઈ શકો છો. વેલાણી પરિવારમાંથી સગાભાઈ, કાકાઈભાઈ અને અહીં લગ્નની થઈ ગઈ છે તૈયારી. દેખાય છે? આ વેવાઈના બેન હતા, છેડાછેડી બાંધવા આવ્યા હતા. અરજણપુરાથી વેવાઈ આવ્યા છે, એમના બેન, કારણ કે દીકરીના માવતર પૂજા કરાવે ને, જમાઈ આવી જાય એટલે અહીં પૂજા ચાલુ થઈ રહી છે. અને સામે બાજુવાળા મંડપમાં કન્યા પધરાવાય છે. બાજુનો મંડપ છે ને, જે હું કહું છું કે વાલકાથી હતા એમ કહેતા હતા બધા ત્યાં, તો એ કન્યા આવી રહી છે ને હમણાં જ આપણી કન્યા થોડીક વાર રહીને આવશે. ત્યાં સુધી આપણે જોતા રહીએ અને ગીતોને સાંભળતા રહીએ. તો સામેથી અહીં કન્યા આવી રહી છે. એના થઈ જાય એ કન્યાનું આગમન, એના પછી બીજી કન્યા જો આ હવે આવી રહી છે. આપણા કન્યા આવી રહ્યા છે, અવનીબેન હર્ષભાઈ અને સાથે લગ્ન થઈ રહ્યા છે. એ કન્યાનું નામ છે અવની. તો અહીં અવની આવી રહી છે લગ્ન મંડપમાં, હર્ષભાઈ આવકારી રહ્યા છે. અહીં તો અવાજ મેં મ્યુટ કર્યો છે, નહીં તો બ્રાહ્મણ કહેતા હતા, વરરાજા સાવધાન, કન્યા પધારે છે. આમ મજા આવતી હતી હો સાંભળવાની, જોવાની. તમને પણ આનંદ આવશે, જોતા રહ્યો. કન્યાના મામા પરિવાર એને આગળ લઈ આવી રહ્યું છે. સગા સંબંધીઓ ફૂલનો વરસાદ વરસાવી કન્યાનું આગમનને આવકારી રહ્યા છે. કન્યાની બહેનો ફૂલ વેરતા જાય કે અમારી બેન ફૂલોના પગલે પગલે વધશે, આજ એ સંસાર સાગરમાં પદાર્પણ કરશે, ડગલા માંડી રહી છે, ત્યારે બધા જ સગા સંબંધીઓ એને આશીર્વાદ આપી રહ્યા છે. એક વર્ષ પહેલાં એમનો સગાઈ થઈ ત્યારે અમે ગયા હતા સગાઈમાં, પણ ત્યાં વિડીયો નહોતો કર્યો. આજે પણ વિડીયો એવી ઝલક જેવો જ થયો છે. સરસ મજાનો વિડીયો સ્ટુડિયોવાળાએ કર્યો છે. કદાચ શક્ય હશે તો લઈને તમને સારી રીતે બતાવશું. તમને ગમતો હશે તો મને કહેજો કમેન્ટ કરીને. તો અહીં હર્ષભાઈ આવકારવા માટે મંડપમાં આગળ આવ્યા છે. કન્યાને હાથ પકડી આગળ લઈ લે. જો કે ઘણી સમાજોમાં ના એ પાડે છે અને દીકરા દીકરીને આનંદ પણ કરવાનો હોય. અહીં કન્યાને આગળ લીધા અને મસ્ત મજાનું જો અહીં ગુલાબનું ફૂલ કન્યા લાવ્યા છે, એટલે હર્ષભાઈ નીચે બેસી આગમન સ્વીકાર્યું. અહીં ગુલાબના ફૂલને સ્વીકારી લીધું છે. આમાં એવું છે, સમજ્યા, સ્ટુડિયોવાળા શીખવાડે ને એ આપણને કરવાનું બધાને. સ્ટુડિયોવાળા કીધું બેસો નીચે તો બેસવાનું, સ્ટુડિયોવાળા કે થા ઊભા તો ઊભું થવાનું. બ્રાહ્મણની વિધિ એક બાજુ, સ્ટુડિયાની વિધિ બીજી બાજુ અને જાનૈયાની વિધિ ત્રીજી બાજુ. આવું હંમેશા ચાલતું હોય, હે, સાચું ને?
તો આ રીતે અહીં આગળ વધી રહ્યા છે અને હમણાં જ મંગળ ફેરાની થઈ રહી છે તૈયારી. મંગળ ફેરા માટે અહીં હોમ હવન પૂર્ણ થશે. ના, મંગળ ફેરાને હજુ વાર છે. આ તો શું કહેવાય, વરમાળા પહેરાવાની તૈયારી થઈ ગઈ છે. વરમાળા પહેરાવવું એટલે સરસ મજાના વરમાળાને એક એક ગૂંથેલું જેમ ફૂલ છે અને જેમ ફૂલ ખીલી ઉઠે એમ તમારું જીવન ખીલી ઉઠે. એક દોરામાં જેમ માળા પોરવાયેલી છે એમ તમે તમારા જીવનમાં પોરવાઈ જાઓ. જેમ સુખ દુઃખમાં પણ એ ફૂલ કાંટા લાગીને પણ ખીલતા હતા, સોય ભૂકાઈને માળામાં આવ્યા તો પણ ખીલતા હતા, એ જ રીતે તમે પણ તમારા જીવનમાં સુખ દુઃખને ભૂલી હંમેશા હસતા રહેજો, ખીલતા રહેજો એવી વાત સાથે અહીં વરમાળા પહેરાવાની. વરરાજાને વરમાળા પહેરવાઈ ગઈ, હવે વરરાજા કન્યાને વરમાળા પહેરાવશે. જુઓ, કારણ કે વરમાળા તો તરત પહેરવાઈ જાય, પણ વળી પાછા ફોટાવાળા કે તમે ઊભા રહેજો, એટલે વરમાળા પહેરવાઈ ગઈ એટલે કન્યા પગે લાગી લે, એટલે હવે વરરાજા હા વરમાળા પહેરાવે. અને અહીં બધા ફૂલથી પાછો વરસાદ વરસાવે, આશીર્વાદ આપે. મેં કીધું અહીં કન્યાના માતા પિતાને જ આશીર્વાદ આપે છે એવું લાગે છે, કારણ કે એના ઉપર જ ફૂલ પડ્યા કે આપણે એમને આશીર્વાદ આપી દઈએ કે તમે સારી રીતે તમારા કન્યાના લગ્ન કરી દો. જો વેવાણને માથું ઝાટકવું પડે છે. વેવાણ આમ તો મારા ભાઈ છે, વેવાઈ, કેમ કે એ સેંઘાણી પરિવાર છે અરજણપુરાનો. સેંઘાણી પરિવાર એટલે મારું પિયર. તો જુઓ કેટલી સરસ લાગી રહી છે આ જોડી, લક્ષ્મીનારાયણની જોડી. ભગવાન સદા એને સુખી રાખે. જો પાછો સ્ટુડિયોવાળા કે સામે જુઓ એટલે ફોટો પાડી લઈએ. સરસ મોજ થવી જોઈએ. ફોટા પણ આપણી યાદગીરી છે, એને સંભાળવા પણ જોઈએ અને થવા પણ જોઈએ, બરાબર ને? તો જ આનંદ હોય. અહીં કન્યાની બહેનો ફૂલ વેરી રહ્યા છે. બ્રાહ્મણે કીધું અસ્તપાળને પગ અડાડી અને આગળ વધજો. તો અહીંયા પગ લગાડી આગળ વધ્યા. એક પછી એક ચાર મંગળ થયા. આપણે જેટલા ગોઠવી શકીએ એટલા આપણે મંગળ લેશું. બધા તો આપણે નથી લઈ શકવાના, પણ કોશિશ કરીએ છીએ આપણે. કારણ કે હું નીચે જ બેઠી હતી, ઊભી થઈને ખાસ કોશિશ નહોતી કરી, એટલે એકદમ નહીં તો શું છે કે લગ્નના વિડીયો તો બહુ જ પરફેક્ટ બનાવ, પણ ખબર નહીં આજ મારા માનસિક રીતે મને એવું લાગ્યું હતું કે મને નથી ઊભું થવું, જેટલું દેખાશે એટલું કરીશ. પણ એમની યાદગીરીને પણ હું અહીં જાળવી રહી છું, તમારી સામે મૂકી રહી છું. આશા રાખું છું કે તમને ગમશે. તમે જે લગ્નમાં નથી જોડાયા એ પણ વિડીયોને જોઈ શકશો. અહીં વરની માતા અને વરના મોટા મમ્મી ને ભાભી ને બધા જુઓ કેવા તૈયાર થયેલા છે, દેખાઈ રહ્યા છે ને, ફઈબા ને બધાની અલગ અલગ હેરસ્ટાઈલ બતાવી રહી છું. સગા ભાભીને, કાકણ ભાભીને.
અહીં વરના માતા પિતા ચોથા મંગળ માટે ગયા છે ત્યાં. વચ્ચેના બે મંગળ આપણે લીધા નહીં, કારણ કે એમાં એક જ હતું ને, કન્યા આગળ ને વર પાછળ. હવે અહીં વરના માતા પિતા, કન્યાના માતા પિતા હાજર થયા છે અને એમનો ફોટો પણ થાય છે, મળવાનું થશે. કન્યાની ભાભી અને વરના ભાભી પણ ઉપર છે. અને હવે આવ્યા છે સંસ્થાના ટ્રસ્ટીગણ. ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાય છે, એના ટ્રસ્ટીઓ આવ્યા છે. જે કંઈ દાન ભેટ આપવાની હશે એ દાન ભેટ આપશે અને આશીર્વાદ પણ આપ્યા. અહીં ઘોંઘાટ એટલો હતો કે હું આશીર્વાદ તમને સરખા નથી સંભળાવી શકતી, નહીં તો આમને બંને જોડીને આશીર્વાદ આપ્યા. બીજા તો ઠીક નામને મને ધ્યાન નથી, પણ બાબુભાઈ ચોપડા જીયાપરવાળા સામે તમને જો દેખાય છે ને, ઊભા છે એ છે, એમને પણ આશીર્વાદ આપ્યા. માતાજીની છબી, મા માટલું તમે જોઈ શકાય છે કે વરરાજા કન્યાની પગ પાસે મા માટલું પડ્યું છે. દરેક વર કન્યાને જો વંડાએ લગ્ન થાય તો અહીં સંસ્થા તરફથી આપવામાં આવે છે. સારી વ્યવસ્થા છે. સાદાઈથી લગ્ન કરવા હોય, થોડું ખર્ચ કરવું હોય તો માતાજીના સાનિધ્યમાં માના આશીર્વાદથી આપણે લગ્નને અહીંયા સારી રીતે પૂર્ણ કરી શકીએ છીએ, બરાબર ને? તો માઇક આપે છે આશીર્વાદ આપવા માટે બ્રાહ્મણ. એટલે કહું છું ને, ઘોંઘાટમાં આપણે ન સાંભળી શકીએ એટલે ન લીધા. તો આ મામાટલું આપ્યું અહીં કે આ બાજુ લઈ લઈએ. વરના ભાભી નીતિબેન, નીતિબેન ગંગાપર ગામ, માંડવી તાલુકાના ગંગાપર ગામના દીકરી છે. બહુ જ ડાહી દીકરી છે, રૂડાણી પરિવારની, દિવાણી પરિવારના એ દીકરી છે. મંગળસૂત્ર પહેરાવાનું અને શેથો પુરાવાનો સમય આવ્યો છે, એટલે અહીં પાછા સ્ટુડિયોવાળા કે હવે આ રીતે હાથ રાખો ને આ રીતે આમ પહેરાવો. બેનીને સેથલે છે શેર સિંદૂર. અહીં બંને વેવાઈઓ મળી રહ્યા છે. આપણે એકબીજાના અંતરને વહેંચ્યા છે, આપણે એકબીજાના લોહીને એકબીજાથી વહેંચ્યા છે, એટલે સતત આ જ પ્રેમ આપણા પરિવારમાં રહે. મારી દીકરી એ તમારી દીકરી છે એમ વરના પિતાને કન્યાના પિતા કહે છે.
હવે વર કન્યાના માતાઓ આવ્યા બંનેના, એ પણ મળશે, એકબીજાને મીઠું કરાવશે. તમે આ બે પરિવારમાંથી ઓળખતા હો કે તમે ત્યાં હાજર હો તો કહેજો, અને ન હાજર હો અને તમારા સગા સંબંધીઓ તો પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો જેથી અમને ખબર પડે કે તમારા સગા સંબંધીને અમે કેમેરે કંડાર્યા છે, બરાબર? આ બંને વેવાણોએ મળી લીધું, એ ફોટોશૂટ થઈ રહ્યું છે મિત્રોનું અને આપણે વિડીયોનું કરી છે એન્ડિંગ. આશા રાખું છું કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરીને શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવો લાગ્યો. આવજો મિત્રો, જય ઉમિયામાં.